મહેસાણા જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા સખત દંડાત્મક કાર્યવાહી. બોર્ડની પરીક્ષાના મૂલ્યાંકન ગરબડ કરનાર મહેસાણાના 10 શિક્ષકોને દંડ. બોર્ડ પરીક્ષાની ઉત્તરવહીના મૂલ્યાંકનમાં સરવાળાની ભૂલ કરી હતી. મહેસાણા જિલ્લાના પરીક્ષક શિક્ષકો પૈકી 10 પરીક્ષકોની ભૂલો ધ્યાને આવતા કાર્યવાહી કરવામાં આવી. શિક્ષકોની બેદરકારી બદલ ગુણ દીઠ રૂપિયા 200 લેખે દંડ કરાયો છે. મહેસાણા જિલ્લાના 10 શિક્ષકોને રૂપિયા 200થી માંડીને રૂપિયા 3800 સુધીનો દંડ કરવામાં આવ્યો છે. થી માંડીને 19 ગુણ સુધીની સરવાળામાં ભૂલો મુજબ દંડ કરવામાં આવ્યો છે. આ દંડ વસૂલ કરી બોર્ડમાં મોકલવા તજવીજ હાથ ધરવામાં આવી છે. મહેસાણા જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા સખત દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.